આવો આવો અનિલભાઈ.
આવો આવો સુરતભાઈ,
આવો આવો ભાઈ સુરેશભાઈ, અનિલભાઈ. અનિલ,
સુરેશભાઈ, આવો આવો અનિલભાઈ.
આવો આવો ભાઈ સુરતભાઈ. કા
અરે ભાઈ અનિલભાઈ, હું ભેગા છીએ
અરે ભાઈ, આપણે કીધું દોસ્ત ભેગા થાય છે કે તમે જોયા તો ભાઈ હું આવ્યો અહીંયા યાર.
એવું છે? તો આજ એક વાત કહું, આજ મને એની માને આજ તો હું આવ્યો ને, હજી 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 તમે જોયો મને, હજી હમણાં જ આવ્યો, તમે બે ભેગા થયા ને તો પછી હું આવ્યો, એમાં શું થયું ખબર હે?
હા ભાઈ, હા હા હા.
આજ તો એની માને કંચલા જોઈ.
લા લે, એલા તને તો ખબર છે હું નાનેથી મોટો હું પછી હું બીવતો જ નથી, તને ન ખબર?
આ બીવો જ નહીં તમારો ભણે. અરે તો એ તો વાત છે, તું બીવે તો પછી કાકા હું તમે
ના
એલા એ આ તો મારા એમના માટે એવા દિવસ કોઈ દી બીવાનું નામ જ ન હોય આપણામાં યાર.
હવે એ વાત કરો છો? તો એક કામ કરીએ, રાતનો મોલ, રાતનો ટાઈમ, હવે એક કામ કરી, હવે ભૂતની વાર્તા કરી.
હા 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 હા. એલા લે, તો એમાં હું ક્યાં બીવું છું? તો હાલો યાર, તો કરી હાલો હાલો યાર.
અરે તો હાલો, કાંઈ વાંધો નહીં, હાલો હાલો હાલો.
હા, લ્યો લ્યો બધા, લે લ્યો ને યાર.
અરે બેહો બેહો, હવે જો, હવે તેની માનો વાર્તા જ માંડવી હે, જો ખાલી હવે
હા લે, હવે લ્યો ને યાર. તો સંજય તું ગઈ કામ કર.
તને આવડે હે ભૂતની વાર્તા?
મારે શું કરવું?
અરે કરને યાર,
મને ના આવડે. એટલે મને નહીં ફાવતી ભાઈ,
એટલે આ તો આની ફાટતી લાગે છે યાર, બીવી તો લાગે છે યાર, લાગે છે એવું.
તો તો તારી ફાટી ગઈ, કરવી હોય તો કર,
મારી નો ફાટે.
તો ભાઈ કઈ તો તારી તો બીક
પણ ફાટે તો વાર્તા કર.
એટલે મને આવડતી જ નથી મને.
તને ન લાગતી તો એટલે લે, તો તારી યાર તારી માટે છે, મને ખબર તને બીક લાગે છે, આને ભૂતની બીક લાગે છે.
હવે આને બીક લાગે તો ભાઈ હવે સુરેશભાઈ તમે સંભળાવો.
મારી ગાંઠી જ કે છે યાર. હા ભાઈ, હું હમણાં લે ને ભાઈ, તો હમણાં એમાં શું છે?
હા હા બોલ ને.
હા ભાઈ, આમાં જો સાચી ઘટના છે એમાં.
હા હું આવું છું. હા
હા જો, હા એક વખત તો ભાઈ હું આમ શમશાનમાંથી આવતો હતો ભાઈ.
હા હા, બોલો બોલો.
હા હો ભાઈ, શમશાનમાંથી આવતો હતો ભાઈ, તો તો ભાઈ વાંચી ઠન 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 કઈ અવાજ આવ્યો ભાઈ.
હા
આમાં જો ભાઈ બીવતા ન બીવતા વાંચી ઠન ઠન અવાજ આવ્યો ભાઈ કે એ કોનો ભાઈ કે?
હા
હા,
એટલે ભાઈ નો કીધું મેં, આ ભાઈ ને આમ મેં જોયું તો ભાઈ તો કોઈ નહીં.
હા
મેં તો એ મેં તો કીધું લે આ છે કોણ?
હા.
એટલે આ કીધું વૈ જાય છે મારા આગળ, કીધું બધા મંત્ર હે, ખબર હે તને? કીધું ભગવાનના ભૂતના બધા મંત્ર હે, તું શું મારા પાસે આવી કીધું? મારી પાસે બધા મંત્ર હે હો.
એલા એલા એક વાત કહું Suresh, એલા ભૂંડા, મેં કીધું આ તું તો ભૂતની વાત કરે, હવે ફની વાત મેં કીધું ભૂતની કરી લે.
હા હાલા લે, હાલા આટલે ફની વાત હકીકતની વાત તો યાર,
તને બીક લાગી?
મને તો બહુ બીક લાગે આ વાત સાંભળી.
બીક લાગી
બીક લાગે
હા,
તો કાકા હું પછી વાત કરે,
તો તો તારે એના જવાનીમાં તારા કૂતરા ઓલા થઈ ગયા યાર.
કુતરા ફાયદા હોય જ આવે
ભાઈ તમને બીક લાગી ને?
કોને? અરે મને બીક લાગે, મને તો એમ લાગ્યું તું હજી તો વાર્તા જ માંડે કોમેડી ની.
અરે યાર શુભમભાઈ યાર ખોટું બોલો, મને ખબર તમને બીક લાગી હો.
અરે ના, એ તો કોઈને જો કેતા નહીં હો.
હા
વાંહે જો લીલું થઈ ગયું.
તો હવે આપણે કામ ગઈ, કોઈને બીક નથી લાગતું.
હા,
તમે એક અડ્ડો જોયો છે તો જો તમે અહીંથી તમે આવતા રહ્યો ને તો લાખ લાખ રૂપિયાની શરત.
નો દે તો?
અરે લે દે જ ને, શું કામ ન દે? તો ભાઈ હું આ લુંગી રાખીને આમ ઓઢીને તો કહીશ તમે મારા ઘરવાળા.
હા તો હા હા
હા તો કાંઈ વાંધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
જો બીવી ગયા તો કાંઈ કહેતો નથી, અને હારી ગયા તો તમારે એક લાખ રૂપિયા મને દેવો પડશે હો.
હા હા, તે ભાઈ પચાનો મેળ કરવો પડશે હો, એકલો નહીં દઉં.
કઈ વિચારશું હવે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો
તો કાંઈ વાંધો નહીં, હાલો હાલો તો તમે અડ્ડો દેખાડું લ્યો.
હાલો હાલો.
એટલે એને કા હા પાડી દીધી કાકા.
એટલે મારો બેટો, મેં કીધું આ તો, મેં કીધું બાખા મારીશ નહીં આ જઈને કે મેં કંચના જોઈને આવીશ, તો મેં કીધું લઘુ ભગુ એની ફાટે આ તો નો આપણાને બીજે ક્યાંક લઈ જાય. હવે જો, હવે આપણે જો પચા પચા કાઢવા પડશે હોય કે ન હોય. મારી તો બહુ ફાટે હો.
મારી બહુ ફાટે, હવે મારે કોને કેવા જાવું કાકા?
અરે ના ભાઈ, ના મારી બહુ ફાટે હો ભાઈ.
હા, હવે મારે એવા લોચામાં નથી પડવું.
જો ઓલો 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 બોલાવે હવે, હાલ હવે હવે.
હાલ ભાઈ હવે પહોંચી ગયા છે આપણે ભાઈ જગ્યાએ.
હા, ક્યાં આમાં ક્યાં તું લઈને આવ્યો?
અરે તું ખાલી જો, હું તારા શર્ટ મારી શર્ટ નો ટાઈમ આવી ગયો છે ભાઈ. આથી જવાનું છે તારે ખાલી હેઠે, તમારા ભાઈને હેઠે જઈને હેઠે જઈને ખાલી ઉપર આવતું રહેવાનું છે. હું ભાઈ આઈને ઉભો રહીશ, હું જોઉં ભાઈ તમે તમારા હિંમત હોય ભાઈ તો જાઓ.
અને જો કદાચ કાકા પાછળ નો આયા તો
અરે તો તારો સવાલ છે યાર.
તો તો તને લાખ રૂપિયા કોણ દેશે?
અરે એ તો તારા હું તારા હાથમાં ને દઈશ, તું બાકી હેઠે જઈને ભાઈ આવતો રે ભાઈ. આપણી શરત હતી, શરત પૂરી કરી રેડી.
બીક લાગે હો.
મને બીક લાગે હે હવે, તું મને ફસાયો હે તો મારે જવું જ પડશે હવે.
હાલો ભાઈ તમે ભાઈ જાઓ હે.
અરે નો પીવું જો ખાલી હવે.
હા તો જા ને ભાઈ, હું અહીંયા ઉભો છું હાલ. તમે ભાઈ હેઠે હાલતા થાવ.
હાલ એલા કે હાલ.
એ બંધ કર નાખ, બંધ.
એલા મને બીક લાગે મારા બાપ નો, મને બહુ બીક લાગે.
બીક લાગે હાચું આમાં હેઠે મને તો બહુ લાગે.
આ એલા લાખ રૂપિયાની માનો ટાંક નો માર્યો હોત તો હારું હતું.
મારી હું કરું કાકા, તે મારા મમરા ભરી દીધા. હું કરું આમાં કાકા, હવે બીક જ એવી લાગે છે હવે, મને એવું લાગે છે
પણ લાખ રૂપિયાનો એલા મને મને બીક, મને એવી બીક લાગે. એલા પાસ એલા માંગી ગયો, એલા લાખ રૂપિયા દઈ દઈશું હાલ, ગમે એમ કોક પાસે ઉપાડ કરીને દઈ દઈશું હાલ.
એ મારથી તો
એલા પણ મારે નહીં, એલા પણ લાખ રૂપિયા કેમ દેવા?
તો કઈક વિચારશું. હાલો, આમાં તો ભૂત જેવું જ દેખાય છે.
આમાં મારે કેમ જવું? તે ભૂત જેવું છે. આર્યો મરી ગયો, ક્યારે ભૂત પાસે જઈને આવતો રહ્યો?
શી ખબર હવે આમાં જાવું તો પડશે ને હવે, પૈસા તો દેવા જ પડશે ગમે એમ કરીને.
હવે હાલ લકે મારા બાપ જાવ તો પડશે. આ આ આ છે, હાલ હવે.
નો જાવ તો આમ જાવ તો દખશે.
આ ગયો, ઓ ગયો, ઓ ગયો. આ મને લેતો જા, એલા મને લેતો જા, ઉભો રે.
આય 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 બા ઉભો.
આ મને મને બીક લાગે. મને બીક લાગે.
એલા બા, એલા બા ઉભો રે. એલા એ કાકા હાલા
તને મહાણિયા, તને કીધું તું મને આયા લાઈનમાં, તું મને કાંઈ સહાય કરી, મને ફસાવી લાખ્યો.
બા એલા એલા ફાટે છે તો મારી પર હરવે હરવે હાલ તો ખરો. હવે જોઈ આમાં છે શું? આમાં આમાં કાંઈ કાઢે. આય ભૂત કરતા તો તું બીવરા મરી ગયા. હાલ હવે આમ એલા બા,
મને તો બીક ફૂલ લાગે મારા ભાઈ.
એલા આવતા તો અવાજ ગયો. હવે જો, હવે જો બીવતો નહીં હો. હવે મારી જો ભૂત કરતા તો તે મને બીવરાઈ દીધો.
મને
હવે હરવે હરવે હાલ
મારે તો કાકા તારા હાટે મારે હેઠે ઉતરવું પડ્યું કાકા. તે ના પાડ્યું હોત ને તોય હું પચાસ હજાર નો ગમે એની ટેકો કર દે કાકા.
બાપા, હવે હાલ ને ભાઈ, હવે બીજું હવે હવે જો આયા પર આયા જવાનું છે કે આમાં આમાં ખજાનો આમાં દેખાય.
હવે ક્યાં જાવું? આમાં હજુ ભેગા જેવું જ દેખાય છે આયા. મને બીક લાગે. એ કોક તો ગયો છે મારા બાપ ના બાપ.
અલા મારે શું કરવું?
મને તો બહુ બીક લાગે મારા બાપ ના. કોઈ નહીં તારા ભેગો હાથ મારો ન પકડો.
હાલ હવે અલા
મારી માં મને મારશે આજે કે આગળ વઈ જા. મહાણિયા, તે હું કર્યું?
પૈસા નીકળી ગયો તારો બાપ.
મારા ને થઈ જાય ને લઉં મારા કા મને આજે કાઢી લાય.
અલા અલા મને બીક લાગે.
મારે બીજું કાંઈ નથી કરવું. આ બાપુલિયા.
અલા અલા ઉભો રે, ઉભો રે. માંગ્યું એક કામ કરી, પચા તારે નો દેવો પડે, મારે નો દેવો પડે, જે થવાનું હતું એ થઈ ગયું. હવે એક કામ કરી, હવે એને છે ને આ બધું જો રૂખી નાખું. હવે જો એને એમ કહેવાનું કે અમે તો બીયા જ નહીં ભાઈ, લાવો લાખ રૂપિયા.
હાલો.
હાલ હાલ છે ને?
હા હા, હાલ છે, હાલ હાલ.
હા હાલ હવે આમ હરકો હરકો થઈ જા. હાલ હવે. ઓય લાવ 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 લાખ રૂપિયા લાવ, જઈને આવતા રહ્યા.
એ એ ઉભો તો રે મારા ભાઈ, ઉભો તો રે. એ તમે શું બીવો નથી એમ?
શું? અરે ના, એટલે આપણે બીવા
અમે પીતા જ નથી કાકા.
એમ હે
તો.
તો બે મિનિટ ઉભો રે ને ખાલી.
હા એટલે આને શું થયું?
એટલે આને દાંત કાં સડે હે?
આને શું થયું? શું થયું?
શી ખબર.
એટલે બસ થયું શું?
તે શું કીધું ભાઈ? તે શું કીધું?
અમને બીક જ ન લાગી.
આ જા જા, આજુ છે યાર, આજુ છે.
એટલે એ તો પાણી ઉડ્યું તું કાકા.
હે પાણી ગયું.
હા તો
અરે યાર, ખોટું બોલવા, ખોટું બોલવા. એક વાર બે મિનિટ બોલ.
જો
આ તો બે સાપ છે, બે સાપ.
એલા બે સામે એલા આને કાંઈ કે ઓય.
તમારા ભાઈનો મામલો હે.
અરે અરે અરે, જવા દે, જવા દે. આટલી હિંમત ન કરતા હોય તો બીક આટલી લાગતી હોય તો.
એલા બીક નથી તો અહીંયા પાણીનું ઓલું પાઉચ પડ્યું તું તારો હણે. જો અહીંયા અમે ગયા ને તો કાયદેસર તું કેતો તો ને એવી રીતે ભૂત થયું. આમ ભૂત ગયું ને તા તો આમ આમ વાય અમે બે ભાગવા માંડ્યા તા તો પાણીનું ઓલું પાઉચ ફૂટી ગયું કાકા. ને કે આ કોઈ પેશાબ કરે એવો આ જણ જેવો જણ ઉભો જો.
હવે જા જા, લાખ રૂપિયા માંગવા વાળા, તું કયો ભૂત ભૂત, ઈ કાંઈ ભૂત ભૂત નતું, જા જા.
એલા કેવી વાત કરે, એલા તે ભૂત નો જોયું કાકા, મેં જોયું. આને કે હવે?
મેં રિયલ જોયું.
હવે યાર ઈ બે કોણ તું બે, તને ખબર છે તમને ભાઈને બીવડાવવા તમે કેતા હું બીવું ને ઈ તો ભાઈ પેલા હંભાઈ, હું તને ભૂત દેખાડું.
અરે અમે ભીડ નહીં.
ક્યાં છે ભાઈ?
ક્યાં હે?
આયા તો આય ભાઈ તું જો આ ભૂત આવ્યું મારું.
જો ભૂતનો સિંહ હું હતો, બીજું કોઈ નતું. હા,
એલા હતો તો જો ભાઈ, ઈ તે અમારે હારે દગો કર્યો.
હા
પૈસા પૈસા
કાંઈ દગો નથી કર્યો.
ઓય.
હવે જાવ ને તમે ભાઈ.
પૈસા પૈસા કાંઈ ને દેવાના હો.
આવા તમારો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.
શેર કરો.